નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ચેનલની અંદર. તો આપણે આજના આ વિડીયોમાં જીરાના બજારમાં શું સમાચાર છે, જીરાની અપડેટ, જીરુના ભાવ, જીરુનું બજારમાં શું થયો છે ફેરફાર, તે સંપૂર્ણ માહિતી વિગતે મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા જીરાના બજાર ભાવ કે અન્ય કોઈપણ બજાર માહિતી મળતી રહે. તો મિત્રો, આજે જીરુનું બજારમાં મોટી આવક સામે એનસીડીઈએક્સના વાયદામાં ઘટાડા સાથે વાયદો પચીસ હજારની નીચે ઉતરી ચૂક્યો હતો. અત્યારે મોટા પાયે પ્રતિ મણના ભાવની વાત કરીએ તો ચાર હજારથી પાંચ હજાર પાંચસો અને એક્સ્ટ્રા ઓર્ડનરી જીરું હોય તો તેના ભાવ છ હજાર સુધીના જોવા મળી રહ્યા હતા. સાથે જ હાલ આગળ જતા વાયદા જોઈએ તો માર્ચ વાયદાની વાત કરીએ તો તેમાં આજે નવસો ને પચીસ રૂપિયા ઘટી વાયદો ચોવીસ હજાર ચારસોનો થઈ ચૂક્યો હતો. જ્યારે બજારની વાત કરીએ તો જીરાના ભાવ આજે સાત હજાર જોવા મળવાના હતા, પરંતુ તે ઘટીને છ હજાર તો ઘણી જગ્યાએ છ હજારથી પણ નીચે ઉતરી આવ્યા છે. જ્યારે તમને ઘણા બધા યુટ્યુબર લાલચ આપીને કહેતા હોય છે કે જીરુના ભાવ આગળ જતા આઠ હજારથી દસ હજાર થશે, પરંતુ તેવી કોઈ શક્યતાઓ નથી. તે નથી સમજાતું કે ખેડૂતો જો એમને ખોટી માહિતી આપશું તો જ વિડીયો જોવે છે. હવે એ નથી સમજાતું કે ખેડૂતોને સત્ય કેમ નથી પચતું. મિત્રો, તમે દરરોજે દરરોજના તાજા અને સો સો ટકા સાચી જીરાની માહિતી કે અન્ય કોઈપણ પાકની માહિતી કે બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જે તમને હકીકતમાં બજારમાં હશે તે જ જાણવા મળશે. હવે ખાસ કરી આજના બજારની વાત કરી લઈએ તો જીરુની બજારોમાં આવકો વધી રહી છે અને સામે લેવાલી મર્યાદિત હોવાના કારણે જીરુની બજારોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. જીરુના નિકાસ વેપારો પણ ગલ્ફમાં ધારણા કરતાં ઓછા હોવાથી બજારમાં હાલ તેજી આવી શકતી નથી. બજારો એક લેવલ સુધી નીચે આવ્યા બાદ જીરુના જો લેવાલી આવશે તો જ બજારને ટેકો મળે તેવી ધારણા છે. જીરુના વેપારીઓ જણાવ્યું હતું કે જીરુમાં જેમ જેમ આવકો વધશે તેમ તેમ બજારમાં ઘટાડો ચાલ જોવા મળી શકે. જો બજારના જીરુની નીચા ભાવથી લેવાલી આવશે તો જ બજારમાં સુધારો આવશે, નહીંતર ભાવ નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણા છે. ત્યારે જીરુના વાયદાની વાત કરીએ તો જીરુનો માર્ચ વાયદો એક હજાર પંદર રૂપિયા ઘટી પચીસ હજાર બસોનો હતો. તો સાથે જ મે વાયદામાં પણ નવસો રૂપિયા ઘટી વાયદો ચોવીસ હજાર ચારસોનો થઈ ચૂક્યો છે. જીરુમાં નિકાસના નવા ક્રોપ શિકાગો ક્વોલિટીની અંદર પાંચથી છ માર્ચમાં ડિલિવરી ભાવ પાંચ હજાર એકસો પચાસના રહ્યા છે. તો બસ આજના જીરાના સમાચારમાં આટલું જ.